નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર બારસો બારથી બારસો વીસ, ઈડર બારસોથી બારસો અઠ્યાવીસ, સાવરકુંડલા અગિયારસો પચાસથી બારસો પંદર, ખેડબ્રહ્મા બારસો પાંચથી બારસો ત્રીસ, રાજકોટ અગિયારસો પચાસથી બારસો બાર, ધારી એક હજાર પાસઠથી અગિયારસો સિત્તેર, ભિલોડા અગિયારસો સિત્તેરથી બારસો દસ, વિસાવદર એક હજાર વીસથી અગિયારસો છોતેર, મોડાસા બારસોથી બારસો નવ, જેતપુર અગિયારસો નેવુંથી બારસો પચીસ, ઉપલેટા અગિયારસો તેત્રીસથી બારસો ત્રેવીસ, ભચાઉ બારસોથી બારસો પચીસ, કુકરવાડા બારસોથી બારસો એકતાલીસ, વડગામ બારસો દસથી બારસો ચાલીસ, વડાલી બારસો બારથી બારસો સાડત્રીસ, જોટાણા બારસો છથી બારસો સત્તર, ખાંભા અગિયારસો બ્યાસીથી અગિયારસો બ્યાસી, હળવદ અગિયારસો પચાસથી બારસો ત્રીસ, આંબલિયાસણ બારસોથી બારસો ત્રીસ, મહેસાણા બારસો પંદરથી બારસો પિસ્તાલીસ, કલોલ બારસોથી બારસો એકસઠ, પાટડી બારસો પાંચથી બારસો અગિયાર, ધાંગધ્રા અગિયારસો છાસઠથી બારસો અઢાર, હિંમતનગર બારસો વીસથી બારસો પાંત્રીસ, મોરબી અગિયારસો છોતેરથી બારસો આઠ, વાંકાનેર અગિયારસો એકત્રીસથી અગિયારસો છોતેર, ભુજ બારસો પંદરથી બારસો એકવીસ, અમરેલી એક હજારથી બારસો દસ, બાવળા અગિયારસો પચાસથી બારસો પચાસ, પાંથાવાડા બારસો વીસથી બારસો છેતાલીસ, ગુંદરી બારસો પાંચથી બારસો પચાસ, બહુચરાજી બારસો ત્રીસથી બારસો એકાવન, પાલનપુર બારસો વીસથી બારસો ત્રેપન, જુનાગઢ અગિયારસોથી બારસો બાવીસ, ભાવનગર અગિયારસો સાહીઠથી અગિયારસો એક્યાસી, તળાજા બારસો અગિયારથી બારસો અઢાર, હારીજ બારસો થી બારસો સાઠ, માણસા બારસો થી બારસો સુડતાલીસ, વિરમગામ અગિયારસો નેવું થી બારસો પંદર, સિદ્ધપુર બારસો થી બારસો અડસઠ, કડી બારસો થી બારસો એકતાલીસ, જામનગર અગિયારસો પચાસથી અગિયારસો પંચોતેર, ચાણસ્મા બારસો સોળથી બારસો ઓગણચાલીસ, મહુવા નવસો સિત્તેરથી બારસો દસ, જામજોધપુર અગિયારસો નેવુંથી બારસો છવ્વીસ, ધાનેરા બારસો દસથી બારસો ચોપન, સમી બારસો વીસથી બારસો ચાલીસ, વિજાપુર બારસોથી બારસો સત્તાવન, ગોઝારિયા બારસો વીસથી બારસો બેતાલીસ, સિહોરી બારસો ત્રીસથી બારસો પચાસ, થરા બારસો વીસથી બારસો પાસઠ, દિયોદર બારસો ચાલીસથી બારસો પંચાવન, વિસનગર બારસો પાંચથી બારસો એકાવન, ગોંડલ અગિયારસો એકવીસથી બારસો છેતાલીસ, કોડીનાર એક હજાર પચાસથી બારસો ત્રણ, જામખંભાળિયા એક હજારથી અગિયારસો એંસી, અંજાર અગિયારસો છોતેરથી બારસો એકતાલીસ, તલોદ અગિયારસો એંસીથી બારસો ત્રીસ, નેનાવા અગિયારસો નેવુંથી બારસો એકાવન, વારાહી બારસો પંદરથી બારસો એકતાલીસ, ડીસા બારસો વીસથી બારસો સુડતાલીસ, ઇકબાલગઢ બારસો પચીસથી બારસો અઠ્યાવીસ, પાલીતાણા એક હજાર એકવીસથી અગિયારસો પંચાણું, વાવ બારસો ત્રીસથી બારસો ચોપન, લીલિયા મોટા અગિયારસો તોતેરથી અગિયારસો ઓગણએંસી, પાટણ બારસો ત્રીસથી બારસો ઓગણસિત્તેર, પીલુડા બારસો પચીસથી બારસો પંચાવન, જસદણ એક હજારથી બારસો, લાખણી બારસો ત્રીસથી બારસો બાસઠ, થરાદ બારસો પચીસથી બારસો સિત્તેર, ભીલડી બારસો વીસથી બારસો એકાવન, રાધનપુર બારસો વીસથી બારસો એકાવન, ભાભર બારસો ચાલીસથી બારસો પાસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.